વનિતા વિશ્રામ સંચાલિત ડોક્ટર પીવીટી પ્રાથમિક કન્યાશાળા ગુજરાતી માધ્યમમાં વાર્ષિકોત્સવનું હર્ષોલ્લાસ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિકોત્સવ ભવ્ય ભાતીગળ ભારતની થીમ પર યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ એકથી આઠના કુલ પાંચસો પંચ્યાસી વિદ્યાર્થીઓને ખૂબ હર્ષોલ્લાસપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ ભવ્ય ભાતીગળની થીમ પર યોજવામાં આવ્યો હતો, જેથી ભારતના અલગ અલગ રાજ્યોના પારંપરિક નૃત્યો જેવા કે કથક, મણિપુરી, લાવણી, ઓડિસી, ભાંગડા, કાશ્મીરી, બિહુ તેમજ બંગાળી વગેરે આ વિદ્યાર્થીનીઓએ સુંદર ડાન્સ કરી સૌના મન મોહી લીધા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા.
હું અમીષા દેસાઈ, આચાર્ય, ડૉક્ટર પીવીટી પ્રાથમિક કન્યાશાળા, ગુજરાતી માધ્યમ. આજે કોરોના પછી લગભગ ચાર વર્ષ પછી અમે વાર્ષિકોત્સવનું આયોજન કરી રહ્યા છે. દર વર્ષે અમે કોઈને કોઈ થીમ ઉપર વાર્ષિકોત્સવનું આયોજન કરીએ છીએ. આ વખતે અમે ભવ્ય ભાતીગળ ભારત થીમ રાખી છે, જેની અંદર અમે અ, ભારતના વિવિધ લોકનૃત્યો જેવા કે બિહુ, અ, રાજસ્થાની, મણિપુરી, કુચીપુડી, મોહિની અટ્ટમ, ભાંગડા, ભરતનાટ્યમ અને રાજસ્થાની જેવા નૃત્યોને અમે સમાવેશ કર્યો છે. પાંચસો ને પંચ્યાસી વિદ્યાર્થીનીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. શિક્ષકો અને બાળકોની મહેનત આજ આપ સ્ટેજ ઉપર જોઈ શકો છો.